વલસાડ શહેરના છીપવાડ રેલવે ગરનાળામાં વરસાદી પાણીનો ભરાવો થતાં વલસાડ ખેરગામ તરફના વાહનો અટકી જતા હોય છે અને પાણી ઓછું થયા બાદ વાહનો યેન કેન પ્રકારે બહાર નીકળતા હોય છે. ત્યારે આજરોજ સાંજે છીપવાડ રેલવે ગરનાળામાં ડમ્પર અચાનક ફસાઈ જતા ડમ્પર ચાલક ડમ્પરને સ્થળ પર જ મૂકી ભાગી છૂટ્યો હતો. જોકે જોતજોતામાં છીપવાડ રેલવે ગરનાળામાં બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી, જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં જાણ કરવામાં આવતા તાત્કાલિક પોલીસ કર્મચારીઓ અને હોમગાર્ડને ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે મોકલી દેવાતા બંને તરફના વાહનોની ટ્રાફિક સમસ્યા હલ કરાતા વાહન ચાલકોને મોટી રાહત મળી હતી. શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.